ફરી એકવાર થઈ જજો સાવધાન. દેશની અંદર પડી રહેલી કડકડતી ઠંડી વચ્ચે હવે પછી ભયંકર ઠંડી, નવી નવી સિસ્ટમોને લઈને માવઠા અને હવે પછી સક્રિય બની રહેલા નવા વાવાઝોડા માટે ફરી એકવાર તમામ દર્શક મિત્રો થઈ જજો સાવધાન. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અરબી સમુદ્રના દરિયાની અંદર અનેક પ્રકારની નવી લો પ્રેશર હાઈ પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવા હવે પછી સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હજી પણ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જોકે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી નવી નવી પશ્ચિમીય વિક્ષેપોને લઈને અત્યારે ભયંકર બરફ વર્ષા ઉત્તરીય ભારતના વિસ્તારોમાં વરસી રહેલી જોવા મળી રહી છે, જેમાં કાશ્મીરના ક્ષેત્રથી લેહ લદાખના વિસ્તારની અંદર અત્યારે ભયંકર બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે હિમાલયના વિસ્તારથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે. આમ હવે ઓચિંતાના મોટા પલટાવો આવતા જોવા મળવાના છે અને દરિયાની અંદર તોફાની પવનોની ફરી એકવાર લહેરો ઉઠતી જોવા મળવાની છે. અત્યારે આ સંપૂર્ણ વિસ્તારની અંદર પવનની તીવ્રતા પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પોતાની અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે અને સિસ્ટમની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હજી પણ પરિભ્રમણ તીવ્ર બની રહેલું જોવા મળી રહ્યું છે. માલદીવના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર પણ સતત નવી નવી હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ હવે માલદીવના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને શ્રીલંકાના વિસ્તારમાં બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, આ એરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને ધીમે ધીમે આવી રીતે દિશા બદલીને હવે પછી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પોતાની હળવી અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે અને જેની અસરને લઈને અત્યારે શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને ખાસ કરીને તિરુનમવેલીના વિસ્તારમાં, કોયમ્બતુરના ક્ષેત્રથી તંજાવુર, પોંડુચેરીના ક્ષેત્રથી લઈને અત્યારે ચેન્નઈના વિસ્તારની અંદર, નાલોરના વિસ્તારની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવી વરસાદ અને ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને હવે પછી ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતની અંદર હવે ધીમે ધીમે ઠંડીના પ્રમાણની અંદર દિવસે ને દિવસે વધારો થઈ રહેલો જોવા મળી રહ્યો છે, પરંતુ હવે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર સક્રિય બનતી નવી પશ્ચિમીય વિક્ષેપોની અસરને લઈને ત્યાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલી અને મોટા વળાંક લઈને હવે ધીમે ધીમે ગતિ કરીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધી રહેલા જોવા મળી રહ્યા છે. તમે અહીંયા લાઈવ પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતના વિસ્તારોની અંદરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. આમ હવે પછી પશ્ચિમી વિક્ષેપોની સિસ્ટમોની અસરને લઈને ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી હવામાનની અંદર પલટાવ આવતા જોવા મળવાના છે. જોકે ટેમ્પરેચરની અંદર મોટા પ્રમાણની અંદર ઘટાડો જોવા મળવાનો છે. ગુજરાતની અંદર વહેલી સવાર અને રાત્રિ દરમિયાન દસ ડિગ્રીથી લઈને ચૌદ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે, તો બપોર દરમિયાન ત્રેવીસથી લઈને સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડી અને ગુજરાતમાં બપોર દરમિયાન હળવી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. પરંતુ હવે પછી દરિયાની અંદર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ફરી એકવાર દબાણ વધતું જોવા મળવાનું છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનું ફરી એકવાર નિર્માણ થતું જોવા મળી રહ્યું છે અને ત્યાંથી પણ ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ઘાત દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ સક્રિય બનતી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમની ભયંકર ઘાતની અસરોને લઈને હવે પછી કચ્છ, ઉત્તર ગુજરાતના ક્ષેત્રથી મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાઓની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે આંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર આગામી દિવસોની અંદર માવઠાના નવા સંકટને લઈને પણ મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. હાલ અત્યારે નવી નવી સિસ્ટમોનું તીવ્ર દબાણ બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો તીવ્ર ઘેરાવો બનાવી રહેલી આ નવી સિસ્ટમો જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમો દરિયાના માધ્યમ થકી જમીનના વિસ્તારોની અંદર ટકરાશે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની સાથે ફરી એકવાર કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત માટે નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, સાથે સાથે ખાસ જાણી લેજો, તમે જોઈ શકો છો વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીના દરિયાની અંદર ફરી એકવાર હવાનું હળવું દબાણ સક્રિય થવાની સાથે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર ફરી એકવાર વાદળોના ઝુંડ ઘેરાવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ મેપની અંદર જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનીને દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે ફરી એકવાર હવે પછી સિસ્ટમનું દબાણ ધીમે ધીમે પોતાની અસર દર્શાવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર અને મજબૂત બની રહી છે તેમ તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વાદળોના ઘેરાવા મંડરાઈ રહ્યા છે, જેના કારણે અંદમાન નિકોબારના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને બંગાળની ખાડીના દરિયાની અંદર એક હવાનું હળવું દબાણ સક્રિય બની રહ્યું હોય તેવા પણ દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તેની સાથે અરબી સમુદ્રના સંપૂર્ણ તટીય ક્ષેત્રની અંદર પણ હવે પવનની તીવ્રતાની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે. તમે અહીંયા પણ જોઈ શકો છો, અનેક વિસ્તારોમાં વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ હવે લક્ષદ્વીપના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અને માલદીવના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રની અંદર ફરી એકવાર હવાનું હળવું દબાણ અને વાદળોના હળવા ઝુંડ ઘેરાતા જોવા મળી શકે છે. આમ હવે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તાર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્ર સુધી આવી રીતનો એક સિસ્ટમનો મજબૂત ઘેરાવો ઘેરાયેલો જોવા મળવાનો છે અને જેમ જેમ સિસ્ટમ વધુ પ્રમાણની અંદર મજબૂત બનશે તેમ તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઘેરાવો હજી પણ મજબૂત બનીને આ સંપૂર્ણ એરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનાવે તેવી નવી નવી હલચલ પણ વધતી જોવા મળવાની છે. પછી ઓચિંતાના પલટાવ સાથે ચાર રાજ્યોની અંદર વરસાદની અને આઠ શહેરોની અંદર શીત લહેર ફેલાવાની ભયંકર આગાહીઓ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર ઠંડી માવઠા અને નવી નવી સિસ્ટમો માટે થઈ જજો તૈયાર. આગાહીકાર અંબાલાલ પટેલની ફરી નવી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતની અંદર ઠંડીની અસરો વર્તાઈ રહી છે. શીત લહેરો ફૂંકાવાના કારણે રાત્રે તેમજ દિવસ દરમિયાન પણ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર ડિસેમ્બર મહિનાની અંદર જેમાં પણ આગામી સમયમાં હવે પછી કેવી ઠંડી રહેશે અને ક્યારે હવે માવઠાની શક્યતાઓ રહેલી છે તે અંગે નવી આગાહીઓ કરવામાં આવી છે. જેમાં હવે એક નબળું પશ્ચિમીય વિક્ષોભ સક્રિય થવાને લઈને રાજ્યની અંદર ધીમે ધીમે ફરી એકવાર ઠંડીનો ચમકારો વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર ઠંડીની સાથે વરસાદનો બરાબરનો માહોલ જોવા મળી રહ્યો છે. હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, હજી પણ ડિસેમ્બર મહિનાના અંતની અંદર એટલે કે ચોવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે હળવું માવઠું થવાની સંભાવના દર્શાવવામાં આવી છે, જે ખેડૂતો માટે પણ ચિંતાનો વિષય બની શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર વર્તમાનની અંદર અત્યારે નબળા પશ્ચિમીય વિક્ષેપો ધીમે ધીમે ઘટી જતા જોવા મળવાના છે, જેના પરિણામે રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર જેમાં પાટણ, સમી, હારીજ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી અને સાબરકાંઠા ઉપરાંત પંચમહાલના ભાગોની અંદર પણ ઠંડીની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળવાનો છે. આ વિસ્તારોની અંદર લઘુત્તમ તાપમાન બારથી લઈને પંદર ડિગ્રી સેલ્સિયસ આસપાસ નોંધાઈ શકે છે, જ્યારે કે મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ડિસેમ્બરના અંતની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવી શકે છે. સાથે સાથે માવઠાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બરની આસપાસ ઉપસાગરની અંદર એક મોટી હલચલ જોવા મળવાની છે, જેની સીધી અસર ગુજરાતના હવામાન ઉપર પડી શકે છે. આ અસરોના કારણે ચોવીસથી લઈને ત્રીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોની અંદર કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પ્રબળ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આ સમયગાળાની અંદર રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર પલટાવ જોવા મળવાના છે, જેનાથી ઠંડી અને વરસાદ આમ બંને વાતાવરણનો અનુભવ થતો જોવા મળવાનો છે. ઉત્તરાયણની અંદર પણ ઠંડા પવનો ફૂંકાવાને લઈને હવામાન નિષ્ણાંત દ્વારા મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ હવે રાજ્યની અંદર ધીમે ધીમે ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે અને તાપમાનની અંદર સતત વધઘટ થતી જોવા મળવાની છે અને આગામી દિવસોની અંદર હજી પણ તીવ્ર ઠંડી પડવાની નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. ખાસ કરીને ઉત્તરાયણના પર્વ દરમિયાન પણ રાજ્યની અંદર પવનની ગતિ સારી રહેવાની શક્યતાઓ અને ઠંડા પવનો ફૂંકાવાની નવી આગાહીઓ કરવામાં આવી રહી છે.